ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય swaminarayan ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, બધાયને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ તો પવિત્ર મહિનો કહેવાય આખો, મહાદેવ માટેનો તો આખો મહિનો ફાળવેલો હોય ને આજ મહિનામાં કાળિયા ઠાકરનો જન્મદિવસ પણ આવે એટલે એટલા માટે પણ ખૂબ ખૂબ પવિત્ર ગણાય. એટલે તહેવારોની વણઝાર આ મહિનામાં ચાલશે. ચાલો તો એવું છે ને, ગરમી પણ એવી રીતે અત્યારે પકડાઈ ગઈ છે. વરસાદના રેડા થોડી થોડી વારે આવે છે ને અત્યારે તો નથી આવતો. તો જઈએ અંદરને થોડું ઘણું બતાવીએ, કંઈ બતાવવા જેવું હશે તો. કાલે તો તેલ બતાવ્યું તો હવે આજે કંઈક ઘી બી ગરમ કરીએ તો થાય, પણ હવે એના માટે ગાય તો છે નહીં. એ જો કાલની કાલની પ્રોસેસ જ ચાલે છે હજી. અંદર આવીએ ને ત્યારે આ કાલનું બનાવેલું તેલ અત્યારે સ્ટોર થાય છે. કાળો રગડો થઈ ગયો છે, ફીણ બીણ બેસી ગયા છે. કાલે ગરમ હતું એટલે ફીણ હોય. એક દિવસ એને ઠરવા દેવા રહેવું રહેવા દેવું પડે. ઉપાડું
ના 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 ના, એ જાય જ છે.
લાઈ નગર ઉપાડું તો આમ ઝડપથી જાય કદાચ. એમાં કચરું આવી જશે ને તો વળી પાછું અટકી જશે.
જાય જ છે.
પાંદડા જો કેવા થઈ ગયા, બફાઈ બફાઈ તો નહીં આમાં તેલવાળા. વાહ, ટ્રાન્સપરન્ટ હતું, બ્લેક થઈ ગયું.
અરે, એક નહીં,
તો ગ્રીન કેવું થયું?
કચરો નીચે હતો એ કાઢ્યો.
કચરો રહી ગયો કાઢવાનો. ઓકે, સૌથી વધુ મહેનત તો આ તેલવાળા જે વાસણ હોય ને એ ક્લીન કરવામાં થાય નહીં, જલ્દીથી ચીકાશ જાય નહીં. ચીકણાશ, મારા જેવી ચીકણાશ હોય ને. શું કહો છો?
એક મદદ કરવાની છે.
હા બોલો, શું
વાસણ નીકળે ને ઉટકવાની છે.
મારે ઉટકવાના?
તો કોણ ઉઠકે? મદદનું પૂછતા હોય એ જ ઉઠે ને.
તો કરી નાખીએ, એમાં હું તું મને શીખવાડ એટલે હું કરી નાખું.
પણ મારોમાં તો ખરા.
પેલા તું, અરે પણ હું તો તને એ આમ હેતનો ઓલું કરું છું, ઠપ ઠપ કરું એટલે તારું ઓલું તેલનું ઓલું હોય ને એમાં ટીપા પડી પડીને રીજીને વયું જાય એટલા માટે.
ના, એ મન તોય લાગે. હું તેલ નથી. આ
તું તેલ નથી પણ એ તેલ જે રહ્યું ને એ વયું જાય એના માટેની તને એ કરું છું એમ. તો વાસણ કેમ ઉટકવાના છે ને? પાવડરથી કે લિક્વિડથી શું વાપરો છો?
જો આને ઈ નથી ખબર કે પાડોશી
હે, લિક્વિડ વાપરી છે લગભગ તો, બરાબર બરાબર ને? પણ આ તેલવાળું છે એટલે કદાચ આના માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ તમે કરતા હોય પાવડરની તો, એટલે હું પૂછું છું. એક ડબ્બો તો ભરાઈ ગયો, થોડોક બાકી છે. હવે બીજો ભરવો જો હશે ને, ઓલું ડબલું આવ્યું તો એ જ ભરી લેવાય પાછું પેરાશૂટનું.
ઈ ખુલે નહીં.
તો આ આમાંથી ગયણી નાખીને એમાં નાખી દેવાય ને પછી આ પાછું ભરી લેવાય, એવું કરી શકાય.
એ
જોજે હો, હાથ બાથ લાગે નહીં, નકર ઢોળાય તો ઠીક, પણ આ બધું સાફ કરવું અઘરું કામ છે.
એટલે તો આ નીચે વધારાનું લુગડું પાથર્યું છે.
કારણ કે તને જે એક્સપિરિયન્સ છે ને, એકવાર તેલ ઢોળાઈ ગયું હતું, અઘરું કામ છે તેલ સાથે કામ લેવું. કુછ ભી કરકે તેલ ભર લેંગે. વરસાદ પાછો ચાલુ થઈ ગયો કે નહીં? હમ ગરમી આજે છે, વરસાદ આવશે આવી રીતે રેડા. ચાલો એક નાનકડી એવી વાત તમારી સાથે શેર કરી દઉં કે કાલે જ સભામાં જે સરસ મજાની વાત થઈ હતી પોઝિટિવ, તો એ તમારી સાથે શેર કરું કે ગર્વ અને ગૌરવ આ બે વચ્ચે શું ભેદ? બે સેકન્ડ વિચારી જાઓ, પછી તો હું કહેવાનો જ હોય. ગર્વ અને ગૌરવ. ગર્વ છે ને એ એક પ્રકારનો ઘમંડ કહેવાય એને, અભિમાન પોતામાં રહેલું. એટલે આમ જોવા જાવ તો એ જેટલું ઓછું હોય અથવા તો ન હોય એ સારામાં સારું. ગૌરવ એટલે એની ખૂબી, અસ્મિતા કહી શકાય કે આપ એટલે આપણે ભારતમાં રહીએ છીએ, જે દેશમાં રહેતા હોય એનું ગર્વ ન હોવું જોઈએ, ગૌરવ હોવું જોઈએ. કોઈ પણ આવી સારી બાબત હોય આપણા જીવનમાં તો એનું ગૌરવ હોવું જોઈએ, ગર્વ રાખવો નહીં. ગર્વ બને ત્યાં સુધી એક પ્રકારનો અહંકાર છે, એટલે એ જો રાખેલો હોય તો ક્યાંક ને ક્યાંક પછી તૂટે ને તૂટે તો તકલીફ થાય. એના કરતાં આપણને ગૌરવ હોય એ સારી વાત છે. તો આ વાત છે. અને અમૂલ ડેરીના જે સ્થાપક હતા એ બેઝિકલી ખ્રિસ્તી હતા અને થોડો સમય બહાર ફોરેનમાં ભણવા પણ ગયા હતા અને પાછા રિટર્ન થયા અને અહીંયા ડેરીની સ્થાપના કરી. ત્યારે ઘણાએ એમને પૂછ્યું કે તમે બહાર પણ તમારું બિઝનેસ છે કે જે પણ આ કામ છે એ કરી શકતા હતા, તો અહીંયા કેમ પસંદ કર્યું? તો એને કીધું કે મને મારા દેશ પ્રત્યે ગર્વ છે કે હું એટલા માટે મારા દેશે પાસેથી મને જે શીખવાનું મળ્યું ને એ હું મારા દેશ માટે જ ઉપયોગમાં લઈ આવીશ. nishkulanand રચિત chosath padi, એના વિશે થોડુંક વિવરણ હું તમને કરું તો હું તો શું કહી શકું, પણ છતાંય એમ કહી શકાય કે આ અદ્ભુત ખજાનામાંથી એક તલભાર જેટલું કહી દઈએ તો પણ ઘણું થાય. કારણ કે મને તો આમ કંઈ એવો ખાસ પરિચય નહીં કે શું આવે, એ સાંભળેલું હતું કે આવી કંઈક chosath padi લખેલી છે એવું અમુક હું કથાઓ સાંભળતો ને એમાં આવતું, પણ શું છે અંદર ને કેવી રીતનું છે એ કાંઈ ખ્યાલ નહોતો. પણ અક્ષર મંદિરે જતો હોય ને તો એમાં ઘણીવાર આરતી પહેલાં એ chosath પદીના પદ હોય ને એ એક બે વખત બેઠો હતો ને ત્યારે, પહેલાંની વાત છે, ઘણા સમય પહેલાંની, તો એ પદો વાગતા. એટલે વાગે એટલે સાંભળી એટલે આપણને એમ થાય કે સારું છે કંઈક મસ્તીનું, શબ્દો સમજાય નહીં, ખાલી એનું મ્યુઝિક સંગીત જે હોય ને એ સાંભળીએ ને તો આપણને એમ થાય, એના માટે એવો રસ હોય ને તો મજા આવે. એટલે એ સાંભળ્યું એટલે મને એમ થયું કે આ શું હોય છે. પછી મેં થોડુંક એક બે જે શબ્દો રહ્યા ને એ બધા લખીને સર્ચ કર્યું એટલે મને એ chosath પદમાંથી એક સાચા સંતના અંગ એ જે આખો કાવ્ય આવે છે, એકચ્યુઅલીમાં chosath padi છે. હવે તો મને આખે આખી મેં સાંભળી લીધી ને શું છે એની ઉપર થોડું ઘણું જાણી પણ લીધું. એટલે તમને કહું કે આઠ પદનું એક કાવ્ય, એવી રીતના આઠ કાવ્યનો સમૂહ એટલે chosath padi છે. અને મોટા મોટા વ્યાકરણકારો ગુજરાતી સાહિત્ય જાણતા હોય એના માટે પણ એ સંશોધનનો વિષય છે કે બહુ અદ્ભુત રચના કરી છે. દરેક જે આઠ પદનું એક કાવ્ય છે એના બધાયના રાગ અલગ અલગ, ખાલી સમજાય નહીં પણ સાંભળો ને તો એનો રાગ સાંભળો ને તોય સાંભળવાની મજા આવે, ન સમજાય તો કાંઈ નહીં, એ વસ્તુ એવી છે, ટ્રાય કરવા જેવી ખરી. ઘણાને આમાંથી સાંભળતા હોય ને ઘણા માટે નવું હોય તો એ યુટ્યુબમાં કદાચ સર્ચ કરશો તો મળી જશે તમને. થોડી મહેનત તમે પણ કરી લેજો જો રસ હોય તો. હવે આ chosath padi nishkulanand સ્વામીએ રચી, એમાં હતું શું? તો આપણી અંદર રહેલા અવગુણો ક્યાં ક્યાં છે એ બધા વર્ણવ્યા અને શું શું એના માટે પાછા એવા એવા ઉદાહરણ ગોતી એવા ને કે આપણે કલ્પના પણ ન કરી શકીએ. એના એક એક પદ ઉપર કલાકો ને કલાકો સુધી આપણે વાતો થઈ શકે એ રીતનું આખું સાહિત્ય છે એ. આપણે કોઈ જગ્યાએ નવીન જગ્યાએ રહેવા જતા હોય અથવા તો ક્યાંય આપણું સ્થળાંતર થતું હોય તો એ જગ્યાના ગુણધર્મો, ત્યાં કેવું વાતાવરણ છે એ બધી ખબર હોવી જોઈએ આપણને. પછી આપણે ત્યાં જઈએ કે ના, ત્યાં આટલી આટલી વસ્તુનું ધ્યાન રાખવાનું છે, બરાબર, એ પણ આપણને ખ્યાલ હોય. તો એવી રીતે આ મનુષ્ય દેહ મળ્યો હોય, આપણે તો આત્મા છીએ, તો આત્મા થઈને આ દેહમાં રહીને આ દેહના ક્યાં ક્યાં લક્ષણો છે ને એના એમાંથી કેમ કેમ બચવું ને એ બધું આખું આમાં વર્ણવિત બધું એનું વર્ણન છે. અને છૂટથી આ chosath padi nishkulanand swami એ સમયમાં ગાઈ નહોતા શકતા ગમે ત્યાં, કારણ કે વિરોધ બહુ થતો હતો. સાચી વાત કહેતા, દરેકને માનવ જાતના અવગુણો બધાએ એમાં પ્રકાશિત થતા. પછી જૂનાગઢ આવ્યા ને ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ એને પ્રોત્સાહન આપ્યું ને ત્યાંથી એનું ગાવવાનું એને એ બધું વધ્યું. ત્યાંથી ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે તમે અહીંયા છૂટથી ગાવ ને ત્યાં ત્યાંથી આ પછી વધારે પડતું બધાએ ધ્યાને પડ્યું અને આગળ વધ્યું. અત્યારે તો ઘણી જગ્યાએ ગવાતું હોય ને ઘણા તો મારાથી પણ વધારે જાણકાર હોય આના વિશે, પણ આ તો મારા ધ્યાનમાં જે બે ચાર વસ્તુ આવી એ હું તમારી સાથે શેર કરું છું. અને રાગ તો અદ્ભુત, અલંકાર ને છંદ ને એ બધું જેને રસ પડતું હોય ને એને તો અદ્ભુત રસ પડે. ને એમાંય આવા છેલ્લા જે અમુક પદો છે કે એવા ધામને પામવા કાજ અવસર અમૂલ્ય મળ્યો. હવે છેલ્લે મળ્યો આવે તો પછી નીચે બીજી વાક્યની શરૂઆત થાય એ પાછી ઓલા છે પેલા આગળના પદના છેલ્લા અક્ષરથી જ થાય, મળ્યોથી. તો આવી રીતનું અદ્ભુત છે. રસિક લોકો તો અભ્યાસ પણ કરતા હોય, આ તો સંગીતના રસિક હોય એમને ખાસ સાંભળવા જેવું ખરું, એટ્રેક્ટિવ છે. મારા માટે તો એ ઘણું એમ કહી શકાય કે એકવાર સાંભળીએ ને એટલે પછી આપણને કોઈ વસ્તુ હોય ને ગમી જાય એટલે વારંવાર એ સાંભળવું ગમે એના જેવું છે. મહાભારતનું યુદ્ધ ચાલતું હતું, એમાં ભગવાન કૃષ્ણ છે એ અર્જુનના સારથી હતા. ત્યારે અઢળક શસ્ત્ર અને અસ્ત્રનો મારો અર્જુન ઉપર થયો હતો. અને યુદ્ધ જ્યારે પતી ગયું ને પછી ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે તમે પહેલાં નીચે ઉતરી જાઓ. એ પહેલાં નીચે ઉતરી જાય ને પછી કૃષ્ણ ભગવાન ઉતરે ને પછી એ રથ હતો ને આખો બળી જાય છે, કારણ કે એટલા બધા શસ્ત્રોનો એ રથ ઉપર મારો થયો હતો. એ ફક્ત પ્રભુની ઈચ્છાથી, એની કૃપાથી જ એ રથને એ બધું અર્જુનની આસપાસ રક્ષા કવચ હતું, એ કૃષ્ણ ભગવાનના આધારે જ હતું. જેવું એ કૃષ્ણ ભગવાન ઉતર્યા એટલે એ કવચ હટી ગયું ને બધુંય બળીને ખાખ થઈ ગયું. પછી એક વખત આ પ્રસંગ પણ જાણીતો છે અને કહેવત પણ જાણીતી છે કે કાબે અર્જુન લૂંટ્યો વહીં ધનુષ વહીં બાણ. તમને ખ્યાલ હોય કે અર્જુન એક વખત જંગલમાંથી પસાર થાય છે ત્યારે આદિવાસી લોકોએ એમને લૂંટી લીધો. મહાભારતના યુદ્ધમાં જેને કોઈ હરાવી ન શક્યું એને સામાન્ય આદિવાસી માણસોએ લૂંટી લીધો. આ વાત કેમ માનવામાં આવે? અને એ પાછો અર્જુને એ જ હતો અને ગાંડીવ એનું જ હતું, કંઈ ધનુષ્ય બીજું નહોતું. પોતાની પાસે શસ્ત્ર હોવા છતાં પણ પોતે લૂંટાઈ ગયો. પણ એ nishkulanand swami કહે છે કે પ્રભુ ગયા પછી આ બધું શક્ય થાય. આપણે તો સમયને ક્રેડિટ આપીએ કે સમય સમય બળવાન છે, સમયને હતો ત્યારે અર્જુનને કોઈ વાળવાકો ન કરી શક્યો અને સમય આવ્યો ત્યારે એક સામાન્ય આદિવાસી પણ એને લૂંટી ગયા. પણ હકીકતમાં ભગવાન ત્યારે યુદ્ધમાં ભગવાન કૃષ્ણ એમની સાથે હતા અને અહીંયા જંગલમાંથી પસાર થાય છે ત્યારે ભગવાન કૃષ્ણ એમની સાથે નહોતા, એટલા માટે એ લૂંટાઈ ગયા. પ્રભુ ગયા પછી થાય એમ જાણી લેવું. ચાલો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.